નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાનમાં ગાલા સ્વાધ્યાયપોથી સેમ ટુમાં પાઠ પાંચ આદિવાસી અનુસૂચિત જનજાતિઓ. ચાલો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર એક લખીશું. સાચો ક્રમ શોધી તેનો સામે ચોરસમાં જવાબ લખો. પેલું છે, પરંપરાગત સંસ્કૃતિનું રક્ષણ કરનાર આદિવાસી જાતિઓના બંધારણમાં ક્યાં સામેલ કરવામાં આવ્યા? તો લખો એ અનુસૂચિમાં. બીજું, આદિવાસી જાતિઓ ભારતના બંધારણમાં કયા નામે ઓળખાય છે? તો લખો ડી અનુસૂચિત જનજાતિઓના નામે. તો જો અનુસૂચિત જનજાતિઓને અંગ્રેજીમાં શું કહે છે? તો લખો શેડ્યુલ ટ્રાઇબ્સ. એ પ્રત્યેક જનજાતિના સભ્યો કઈ પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા? તો લખો ડી કબીલાઈ પ્રથાથી. પાંચમું, જનજાતિના સભ્યોના જીવન પર કયા પરિબળોની સૌથી વધુ અસર હતી? તો એમાં લખો એ જંગલ અને પ્રકૃતિની. છઠ્ઠું, જનજાતિના લોકોની અર્થવ્યવસ્થામાં કયો સિદ્ધાંત જોવા મળે છે? તો લખો બી સામૂહિકતાનો. સાતમું, સમકાલીન ઇતિહાસકારોના મુસાફરોએ કઈ જાતિઓ વિશે ઘણી ઓછી માહિતી આપી છે? તો લખો એ જનજાતિઓ. આઠમું, વર્તમાન ઇતિહાસકારો જનજાતિઓનો વિકાસ લખવા માટે કઈ પરંપરાનો ઉપયોગ કરે છે? તો લખો બી મૌખિક. નવમું, ગુજરાતના જુદા જુદા વિસ્તારોમાં રહેતી આદિવાસી પ્રજા શાનાથી તેમની વિશિષ્ટ ઓળખ ઊભી કરતી હતી? સી પોશાક અને ઘરેણાથી. દસમું, આદિવાસી સમૂહ શાનો પ્રેમી અને સંવર્ધક રહ્યો છે? તો ડી પ્રકૃતિનો. અગિયારમું, હાલના સમયમાં શાને કારણે આદિવાસી સમાજમાં પરિવર્તન આવ્યું છે? તો લખો બી શિક્ષણ વ્યાપના કારણે. પછીનો લખો બારમામાં, મુઘલ બાદશાહ અકબરે કોને મનસબદાર ગણાવ્યા? તો એ કમાલ ખાં ગખ્ખરને. બી મુઘલો પહેલા મુલતાન અને સિંધમાં કઈ જનજાતિનું આધિપત્ય હતું? તો લખો બી લંઘા અને અરઘુનનું. ચૌદમું, કઈ જનજાતિ વિવિધ નેતાઓ ધરાવતા નાના નાના કુળોમાં વિભાજિત હતી? તો લખો ડી બલોચ. પંદરમું, હાલના બિહાર અને ઝારખંડના કેટલાક વિસ્તારોમાં બારમી સદી સુધી કોનું આધિપત્ય હતું? તો લખો બી ચેર સદાનું. સોળમું, પંદરસો એકાણુંમાં અકબરના કયા સેનાપતિએ ચેર જાતિ પર હુમલા કરી તેને પરાજિત કરી? તો એમાં લખો એ. સત્તરમામાં લખો ડી, અઢારમામાં લખો ડી, ઓગણીસમાં લખો સી, વીસમાં લખો બી, એકવીસમાં ડી, બાવીસમાં સી, ત્રેવીસમાં ડી, ચોવીસમાં બી, પચીસમાં એ, છવ્વીસમાં એ અને સત્યાવીસમાં ડી. પછી લખો અઠ્યાવીસમાં સી, ઓગણત્રીસમાં એ અને ત્રીસમાં સી. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે ખાલી જગ્યા પૂરીશું. પેલી ખાલી જગ્યામાં લખો આદિવાસી જાતિઓ, બીજીમાં લખો આદિવાસી, ત્રીજીમાં જન્મ જાતિઓ, ચોથીમાં પશુપાલન, પાંચમીમાં દેવી દેવતાઓ, છઠ્ઠીમાં સાંસ્કૃતિક, આઠમીમાં કમાલખા ગખ્ખર, નવમીમાં બાર હોતો, નવ આઠમીમાં બારહોતો, નવમીમાં આસિફ ખાન, દસમીમાં ગઢ કટંગા, અગિયારમીમાં સોળસો ને બાસઠ, બારમીમાં કેન્દ્રીયકૃત, તેરમીમાં ખેલ, ચૌદમીમાં સિપસી, પંદરમીમાં સુસંસ્કૃત. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે છે પ્રશ્ન નંબર ત્રણ, ખરા ખોટા વિધાના. પહેલામાં લખો ખોટું, બીજું સાચું, ત્રીજું ખોટું, ચોથું ખોટું, પાંચમું પણ ખોટું. લખો છઠ્ઠું ખોટું, પછી સાતમું સાચું, આઠમું ખોટું, નવમું સાચું, દસમું ખોટું, અગિયારમું ખોટું, બારમું સાચું, તેરમું ખોટું, ચૌદમું સાચું અને પંદરમું ખોટું. ચાલો હવે છે પ્રશ્ન નંબર ચાર, બંધ બેસતા જોડકા. બિહાર અને ઝારખંડ તો આવશે ચોથું ચેર જાતિ. પશ્ચિમ અને મધ્ય ભારત તો લખો ભીલ જનજાતિ. ભારતની જૂની જનજાતિઓ પૈકીની એક, તેમાં લખો ગોંડ પેલું અને ગઢ કઢંગા રાજ્ય, તેમાં લખો હાથીઓનો વેપાર. બીજા જોડકામાં લખો અહોમ રાજ્ય, તેમાં આવશે ત્રણ બરજોડ પીપળના પર આધારિત. શિબસિંહ, તેમાં આવશે ચાર હિન્દુ ધર્મ. બુરંજી, તેમાં લખો પાંચ ઐતિહાસિક કૃતિ અને અહોમ સમાજ, તેમાં લખો સુસંસ્કૃત. ત્રીજામાં લખો પશ્ચિમ હિમાલય, તેમાં લખો પાંચમું ગડ્ડી ગડરિયો. ઉત્તર પશ્ચિમ ભારત તો લખો બલોચ. સાતમું દક્ષિણ ભારત તો લખો મારવાડ અને બ્રહ્મપુત્ર નદીનો પ્રદેશ, તેમાં લખો પેલું અહોમ. ચાલો હવે એક વાક્ય, એક બે વાક્યમાં જવાબ. આદિવાસી જનજાતિઓને કયા નામે ઓળખવામાં આવે છે? તો લખો આદિવાસી જનજાતિઓને અનુસૂચિત જનજાતિઓના નામે ઓળખવામાં આવે છે. બીજું, આદિવાસી શબ્દનો શો અર્થ થાય? તો લખો આદિ એટલે જૂના સમયથી અને વાસી એટલે વસવાટ કરનાર. આમ આદિવાસી એટલે જૂના સમયથી વસવાટ કરનાર. ત્રીજું, જનજાતિઓના જીવન પર સૌથી વધુ અસર કરતા પરિબળો કયા કયા છે? તો લખો જંગલ અને પ્રકૃતિ જનજાતિઓના જીવન પર સૌથી વધુ અસર કરતા પરિબળો છે. ચોથું, જનજાતિઓ ક્યાં નિવાસ કરતી હતી? તો લખો સામાન્ય રીતે જંગલો, પહાડો, રણ અને દુર્ગમ સ્થળોએ જનજાતિઓ નિવાસ કરતી હતી. પાંચમું, વર્તમાન ઇતિહાસકારો જનજાતિઓનો ઇતિહાસ લખવા માટે શાનો ઉપયોગ કરે છે? તો લખો વર્તમાન ઇતિહાસકારો જનજાતિઓનો ઇતિહાસ લખવા માટે મૌખિક પરંપરાઓનો ઉપયોગ કરે છે. છઠ્ઠું, આદિવાસી સમુદાયના લોકો તેમના વિશિષ્ટ ઉત્સવો વખતે કેવો પોશાક પહેરે છે? તો લખો આદિવાસી સમુદાયના લોકો તેમના વિશિષ્ટ ઉત્સવ વખતે તેમનો પરંપરાગત પોશાક પહેરે છે. સાતમું, આદિવાસી સમૂહની મોટી ઓળખ ક્યાં જોવા મળે છે? તો લખો આદિવાસી સમૂહની મોટી ઓળખ તેમની વિશિષ્ટ પરંપરાઓ, બોલીઓ અને ઉત્સવોમાં જોવા મળે છે. આઠમું, આદિવાસી સમૂહ કોના પર શ્રદ્ધા ધરાવે છે? તે માટે તેઓ શું કરે છે? તો લખો આદિવાસી સમૂહ પ્રકૃતિના તત્વો અને દેવી દેવતાઓ પર શ્રદ્ધા ધરાવે છે. તેઓ તેમને પ્રસન્ન કરવા વિધિ વિધાનો કરે છે. નવમું, આદિવાસી સમાજમાં કયા કારણે પરિવર્તન આવ્યું છે? પરિવર્તન ક્યાં જોવા મળે છે? તો લખો સરકારની વિવિધ યોજનાઓ, શિક્ષણનો વ્યાપ, તકનીકી વિકાસ વગેરેને કારણે આદિવાસી સમાજમાં પરિવર્તન આવ્યું છે. આ પરિવર્તન તેમના ઝૂંપડાને સ્થાને પાકા મકાનો, શિક્ષણની સુવિધાઓ, પહેરવેશ, સામાજિક ચેતના વગેરેમાં જોવા મળે છે.
દસમું, તેરમી અને ચૌદમી સદી દરમિયાન પંજાબમાં મુખ્યત્વે કઈ કઈ જનજાતિઓ રહેતી હતી? તો લખો, તેરમી અને ચૌદમી સદી દરમિયાન પંજાબમાં ખોખર અને ગક્કર જનજાતિઓ રહેતી હતી. અગિયારમું, ભારતના ઉત્તર પૂર્વ વિસ્તારમાં કઈ કઈ જનજાતિઓનું પ્રભુત્વ હતું? તો લખો, ભારતના ઉત્તર પૂર્વ વિસ્તારમાં નાગા, કુકી, મિઝો, અહોમ અને અન્ય જનજાતિઓનું પ્રભુત્વ હતું. બારમું, ચેર જાતિ પર કોણે પ્રભુત્વ સ્થાપિત કર્યું હતું? કેવી રીતે? તો લખો, ઔરંગઝેબના સમયમાં મુઘલ સેનાએ ચેર જાતિ પર હુમલો કરી તેમના કિલ્લાઓ કબજે કરી તેના પર પ્રભુત્વ સ્થાપિત કર્યું હતું. તેરમું, ભારતની કઈ પ્રજા ગોંડ જનજાતિ તરીકે ઓળખાય છે? તો લખો, ભારતમાં ગોંડવા નામના વિશાળ પ્રદેશમાં રહેતી પ્રજા ગોંડ જનજાતિ તરીકે ઓળખાય છે. ચૌદમું, સંગ્રામ શાહની પદવી કોણે ધારણ કરી હતી? શા માટે? તે લખો, મૂળભૂત રાજપૂત તરીકેની માન્યતા મેળવેલા ગઢકટંગાના અમનદાસ સંગ્રામ શાહની પદવી ધારણ કરી છે. પંદરમું, દુર્ગાવતી કોણ હતી? તેણે કોની સાથે લગ્ન કર્યું હતું? તો લખો, દુર્ગાવતી મહોબાના ચંદેલ રાજપૂત રાજાની રાજકુમારી હતી. તેણે ગઢકટંગાના ગોંડ રાજા સંગ્રામ શાહના પુત્ર દલપત સાથે લગ્ન કર્યું હતું. સોળમું, દુર્ગાવતીએ કોના સમયથી શાસન સંભાળ્યું હતું? શા માટે? તો લખો, યુવાન વયે પોતાના પતિ દલપતનું મૃત્યુ થતાં દુર્ગાવતીએ પાંચ વર્ષના પુત્ર વીર નારાયણના નામથી શાસન સંભાળ્યું હતું. સત્તરમું, મુઘલોએ પુષ્કળ ધન અને હાથીઓ કેવી રીતે મેળવ્યા? તો લખો, ગઢકટંગા રાજ્યએ હાથીઓના વેપાર કરીને પુષ્કળ ધન એકઠું કર્યું હતું. એ ગઢકટંગા રાજ્ય પર વિજય મેળવીને મુઘલોએ ધન અને હાથીઓ મેળવ્યા હતા. અઢારમું, અહમ અહોમ લોકોએ વિશાળ અહોમ રાજ્યની સ્થાપના કેવી રીતે કરી? તો લખો, સોળમી સદીમાં મુટિયા ઈસવીસન પંદરસો ત્રેવીસ અને કોચ હાજો ઈસવીસન પંદરસો એક્યાસી રાજ્યોને પોતાના રાજ્યમાં ભેળવ્યા તેમજ આસપાસની જનજાતિઓને જીતીને અહોમ લોકોએ વિશાળ અહોમ રાજ્યની સ્થાપના કરી. ઓગણીસમું, અહોમ રાજ્ય કયા શ્રમ પર આધારિત હતું? તો લખો, અહોમ રાજ્ય બળજબરીપૂર્વકના શ્રમ પર આધારિત હતું. વીસમું, અહોમ જનજાતિના તમામ પુરુષો ક્યાં કામ કરતા હતા? લખો, અહોમ જનજાતિના તમામ પુરુષો યુદ્ધના સમયમાં સૈનિકો તરીકે કામ કરતા હતા, જ્યારે શાંતિના સમયમાં તેઓ ખેતી માટે સિંચાઈની વ્યવસ્થા જેવું સાર્વજનિક કામ કરતા હતા. એકવીસમું, અહોમ સમાજમાં ખેડૂતોને કયો અધિકાર મળેલો? તો લખો, અહોમ સમાજમાં ખેડૂતોને ગામના સમાજે આપેલી જમીન ગામના સમાજની મંજૂરી વિના રાજા પણ પડાવી શકતો ન હતો. અહોમ રાજા કોને જમીનનું દાન આપતો? તો લખો, અહોમ રાજા મંદિરો અને બ્રાહ્મણોને જમીનનું દાન આપતો. ત્રેવીસમું, કોના સમયમાં હિન્દુ ધર્મ મુખ્ય બન્યો હતો? તો લખો, અહોમ રાજા મિસિપ્સી ઈસવીસન સત્તરસો ચૌદથી ઈસવીસન સત્તરસો ચુમ્માલીસના સમયમાં હિન્દુ ધર્મ મુખ્ય ધર્મ બન્યો હતો. ચોવીસમું, બુરંજી નામની ઐતિહાસિક કૃતિને કઈ કઈ ભાષામાં લખવામાં આવી હતી? તો લખો, આ બુરંજી નામની કૃતિને પ્રથમ અહોમ ભાષામાં અને પછી અસ્પી ભાષામાં લખવામાં આવી હતી. પચીસમું, કેટલીક જનજાતિઓએ કેવા રાજ્યોની સ્થાપના કરી, તેનું શું પરિણામ આવ્યું? કેટલીક જનજાતિઓએ સુસંગઠિત વહીવટી વ્યવસ્થા ધરાવતા મોટા શક્તિશાળી રાજ્યોની સ્થાપના કરી. પરિણામે તેઓએ તેમનાથી મોટા સામ્રાજ્યો સાથે સંઘર્ષ થયો. ચાલો, પ્રશ્ન નંબર છ, ટૂંકમાં ઉત્તર આપો. આદિવાસી સમુદાયનું જીવન કઈ કઈ બાબતો પર નિર્ભર હતું? તો લખો, આદિવાસી સમુદાયનું જીવન શિકાર, એકઠી કરેલી વન્ય પેદાશો, સ્થાનિક ખેતી, પશુપાલન, કલા કૌશલ્યથી બનાવેલી સાધન સામગ્રી વગેરે બાબતો પર નિર્ભર હતું. બીજું, અહમ સમાજ સુસંસ્કૃત સમાજ હતો, આવું શાના આધારે કહી શકાય? તો લખો, અહમ સમાજ કવિઓ અને વિદ્વાનોને જમીનનું દાન આપતો હતો. સમાજમાં નાટ્ય પ્રવૃત્તિને પ્રોત્સાહન આપવામાં આવતું હતું. એ સમયે સંસ્કૃતની મહત્વની સાહિત્યિક રચનાઓને અહમ ભાષામાં અનુવાદ કરવામાં આવ્યો. બુરંજી નામની ઐતિહાસિક કૃતિને પહેલા અહોમ ભાષામાં અને કોસામી ભાષામાં લખવામાં આવી હતી. ઉપર યુક્ત બાબતોના આધારે કહી શકાય અહોમ સમાજ સુસંસ્કૃત સમાજ હતો. ત્રીજું, અહોમ પ્રજાએ વિશાળ અહોમ રાજ્યની સ્થાપના કેવી રીતે કરી? તો લખો, તેરમી સદીમાં અહોમ લોકો હાલના મ્યાનમારથી ભારતમાં આવીને આસામની બ્રહ્મપુત્ર નદીના ખીણ પ્રદેશમાં સ્થાયી થયા હતા. તેમને ભૂયા એટલે કે ભૂસ્વામી જમીનદારની જૂની રાજકીય વ્યવસ્થાની બદલી એક નવા રાજ્યની સ્થાપના કરી. સોળમી સદીમાં ચૂંટ્યો ઈસવીસન પંદરસો ત્રેવીસ અને કોચ હોજો પંદરસો એક્યાસી રાજ્યોને પોતાના રાજ્યમાં સમાવીને તેમજ આસપાસની જનજાતિઓને જીતીને અહોમ પ્રજાએ વિશાળ અહોમ રાજ્યની સ્થાપના કરી હતી. પ્રશ્ન નંબર બાર, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પેલું, જનજાતિઓમાં જોવા મળતો સામૂહિકતાનો સિદ્ધાંત સમજાવો. તો લખો, સામૂહિકતાનો સિદ્ધાંત સામૂહિક જીવન પર આધારિત છે. સમૂહમાં રહેવું, સમૂહમાં કામ કરવું અને ઉત્પાદનની સમૂહમાં વહેંચણી કરવી એ સામૂહિકતાના સિદ્ધાંતનું દર્શન છે. પ્રત્યેક જનજાતિના સભ્યો કબીલાઈ પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા, એટલે કે તેઓ સમૂહમાં રહેતા હતા. જનજાતિના લોકો જમીનની માલિકી સંયુક્ત હતી. એ જમીન પર તેઓ કામ કરીને જે પેદાશો ઉત્પન્ન કરતા હતા તેની વહેંચણી પોતાના બનાવેલ નિયમો મુજબ પરિવારોમાં કરી લેતા હતા. જનજાતિના લોકોનું જીવન સામૂહિકતાના સિદ્ધાંતો પર આધારિત હતું. આ ઉપરાંત તેમનું જીવન સામૂહિક સ્વરૂપનું હોવાથી તેમની અર્થવ્યવસ્થામાં પણ સામૂહિકતાનો સિદ્ધાંત જોવા મળે છે. બીજું, ભારતની મુખ્ય જનજાતિઓ અને તેના ક્ષેત્રો. તો લખો, તેરમી અને ચૌદમી સદી દરમિયાન પંજાબમાં મુખ્યત્વે ખોખર અને ગક્કર જનજાતિઓ રહેતી હતી. ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં બલોચ જનજાતિ રહેતી હતી. પશ્ચિમ હિમાલયમાં ગડી ગડીઓ જનજાતિ રહેતી હતી. પશ્ચિમ અને મધ્ય ભારતમાં ભીલ જનજાતિ રહેતી હતી. ગુજરાતમાં આરાસુરથી ડાંગની પૂર્વ પટ્ટી વિસ્તારમાં કેટલીક જનજાતિઓ રહે છે. કર્ણાટક અને મહારાષ્ટ્રના પહાડી વિસ્તારોમાં કોડી, બૈરાદ અને અન્ય કેટલીક જનજાતિઓ રહેતી હતી. ચાલો, પ્રશ્ન નંબર આઠ છે, ટૂંકનોંધ લખો. રાણી દુર્ગાવતી. લખો, રાણી દુર્ગાવતી મહોબાની મોહલ્લાની ચંદેલ રાજપૂત નામની રાજાની રાજકુમારી હતી. તેના લગ્ન ગઢકટંગાના ગોંડ રાજા સંગ્રામ શાહના રાજકુમાર દલપત સાથે થયા હતા. દલપતનું યુવાનીમાં જ અવસાન થયું. દુર્ગાવતીએ પોતાના પાંચ વર્ષના પુત્ર વીર નારાયણના નામથી રાજ્યનું શાસન સંભાળ્યું. પંદરસો પાસઠમાં આ સિંહ ખાનના સેનાપતિ મુગલ સૈન્યએ ગોંડ રાજ્ય પર હુમલો કર્યો. રાણી દુર્ગાવતી બહાદુરીપૂર્વક મુગલ સેનાનો સામનો કર્યો, પરંતુ યુદ્ધમાં લડતા લડતા રાણી દુર્ગાવતી અને વીર નારાયણ મૃત્યુ પામ્યા. આમ રાણી દુર્ગાવતી વીર નારાયણી તરીકે જાણીતી બન્યા હતા. બીજો, સ્થળાંતરિત ખેતી એટલે કે ઝૂમ ખેતી. લખો, ગીચ જંગલોના પ્રદેશમાં સ્થળાંતરિત ખેતી કરવામાં આવે છે. તેના જંગલોમાં વૃક્ષો કાપીને કે બાળીને જમીન સાફ કરી ખેતી કરવામાં આવે છે. બે ત્રણ વર્ષ બાદ જમીન જમીનની ફળદ્રુપતા ઘટતા તે વિસ્તાર છોડી બીજા વિસ્તારમાં સ્થળાંતર કરી એ જ પદ્ધતિથી ખેતી કરવામાં આવે છે. આ પદ્ધતિને સ્થળાંતરિત એટલે કે ઝૂમ ખેતી કહે છે. અહીં મોટે ભાગે ધાન્ય પાકો અને શાકભાજીની ખેતી થાય છે. આ ખેતીમાં હેક્ટરથી ઉત્પાદન ઓછું થાય છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચર માટે જો તમને વિડીયો ગમ્યો તો લાઈક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.